ભાવનગર મહુવાના લોગડી ટોલ પ્લાઝાને લઈ રોહિસા ચોકડી નજીક વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ ટોલ પ્લાઝા સમિતિના આગેવાનો ટોલ ખાતે પહોંચ્યા હતા અને એડમિન વિભાગના મેનેજર સાથે બેઠક કર્યા બાદ મામલો થાળે પડ્યો હતો. મહુવા તાલુકાના લોગડી ટોલ પ્લાઝાને લઈને લોકોમાં વિરોધ જોવા મળ્યો છે. લોગડી ટોલ પ્લાઝા જે ગત 20 જુલાઈના રોજ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે અહીં લોગડી ટોલ પ્લાઝા ખાતે વાહન ચાલકો પાસેથી અવરજવર દરમિયાન 200 રૂપિયા જેવો ટોલ લેવામાં આવે છે, જેથી લોકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ટોલના વિરોધમાં ટોલ પ્લાઝા સમિતિ દ્વારા આજે રોહિશા ચોકડી નજીક વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ આગેવાનોએ સભા સંબોધી લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. આ ટોલના વિરોધમાં transport association, travel taxi association સહિત મોટી સંખ્યામાં આસપાસના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આગેવાનોએ લોગડી ટોલ પ્લાઝા ખાતે પહોંચ્યા અને એડમિન વિભાગના મેનેજર સાથે વાતચીત કરી બેઠક યોજી હતી. આ બેઠકમાં મહુવા પંથકના લોકોને અવરજવર દરમિયાન ટોલનો પાસ આપવામાં આવશે તેવું કહેતા મામલો થાળે પડ્યો હતો. જોકે હજુ હાઈકોર્ટ સુધી જવાની ચીમકી આંદોલનકારીઓએ ઉચ્ચારી છે.
एक्चुअली सर, जो एनएच का प्रोविज़न है, जो हमारे के लिमिटेड एरिया जो फिक्स किया है, 20 किलोमीटर है। प्लाजा जहाँ हमारा प्लाजा है उस लोकेशन से 20 किलोमीटर के उसमें एरिया में जो भी गांव आते हैं उसमें not commercial vehicle के लिए केवल वाइट नंबर प्लेट व्हीकल जो होता है पर्सनल व्हीकल, उसके लिए एक 340 रुपये का पास इशू किया गया है, जिसको हम मतलब इशू भी कर रहे हैं पहले से ही। लेकिन इन लोगों को बेकार के मतलब कुछ नहीं है, उनका कोई मतलब आंदोलन का कोई अस्तित्व भी नहीं है। हमने पहले से ही ये बोल रहे कि पास इशू नहीं किया, जबकि हमने पहले से ही उन लोगों को का भी पास इशू कर चुके हैं। महुआ का भी है, जिसमें जो भी है हमें एक आरसी बुक और जो डॉक्यूमेंट्स हमारे एनएच के लगते हैं उन डॉक्यूमेंट्स को हमें प्रोवाइड कराएं तो हम उनको पास इशू कर देंगे।
આજે મહુવા ખાતે ટોલ નાકા નિવારણ સમિતિનો જ્વલંત વિજય થયો છે અને અમારા મિત્રો વિજયભાઈ બારૈયા, ભરતસિંહભાઈ તથા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ, અલંગ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તેમજ ટ્રાન્સપોર્ટરોએ જે મોટા પ્રમાણમાં એકતા બતાવી છે, એને કારણે આજે ટોલ નાકાને ત્યાં અમારે એક વસ્તુ નક્કી થઈ છે કે મહુવાના જેટલા રહીશો છે એમણે જ્યારે પણ આ ટોલ નાકા પરથી પસાર થવાનું હોય ત્યારે પોતાની ગાડીની આરસી બુક અને એમનું આધાર કાર્ડ જોડે રાખશે તો આ પાસ ઇસ્યુ કરવામાં આવશે અને એમને કોઈ પણ જાતનો ટોલ ભરવો નહીં પડે. એ આ ટોલ નાકા સમિતિની મોટામાં મોટી જીત છે. તો પણ હજુ અમારી આ લડાઈ હાઈકોર્ટમાં ચાલુ રહેશે અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનો તથા બીજા લોકો માટે તેમજ ટોલ જે બહુ ગબ્બરસિંહ ટોલ છે એનો વિરોધ કરવાનો અમે હાઈકોર્ટ થ્રુ એનો જવાબ માગીશું. જય હિન્દ, જય ભારત.
ટોલનાકા અને સરકાર અને આ નેશનલ હાઈવેવાળાએ ઝુકાવ કર્યો છે, પણ એ અમને મંજૂર નથી. જ્યાં સુધી GJ4ની સિરીઝના વાહનને માફ ન કરે ત્યાં સુધી આ ટોલ નાકા માફ કર્યું ન કહેવાય. અત્યારે તો આંદોલનના કારણે અને દબા લોકોના એક મોટું સંગઠન જોયું એટલે એને નમતું જોક્યું. આ બધા આગેવાનો આવ્યા અને એને અહીંયા રજૂઆત કરી એટલે ટોલ નાકાના અધિકારીએ અત્યારે આશ્વાસન સારું આપ્યું, પણ કાલને પરમ દિવસે 2 દિવસ પહેલાં જ અહીંયા 5-5 હજાર રૂપિયા આજ અહીંયા પાસ લેવાના માગતા હતા, એ અત્યારે બંધ કર્યા અને નમતું જોક્યું છે. પણ આવનારા દિવસોમાં જ્યાં સુધી ભાવનગર જિલ્લાનો GJ4 વાહનનું માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન શરૂ રહેશે.
Dharmesh Mehta, S24 news, Bhavnagar.